સંત શુરા અને સતીઓની ભૂમિ એવી કચ્છની ધીંગી ધરામાં સુખપર ગામે સોની પરાજ્યા પરિવારના ઘણા ઘર હતા. સોની મહાજન સૌ મહેનતુ અને સુખી સંપન્ન હતા. સોની મહાજનની સખાવતો જબરી, ઉદારતા અને શૂરવીરતા પણ ખરી. જરૂર પડે ત્યારે માથા આપી દે અને માથા ઉતારી પણ લે. સુખ સમૃદ્ધિ એટલી કે એ ગામને સૌ સોનારડીનું સુખપર કહેતા. ઈસવીસનની 17મી સદીના અંત ભાગમાં સુખપર ગામે 50એક જેવા સોની મહાજનના ખોરડા હતા. એ સમયે સમગ્ર કચ્છ કાઠિયાવાડમાં ઉપરા ઉપરી દુષ્કાળના ઓળા ઉતર્યા. અધૂરામાં પૂરું મહામારી મરકીનો રોગ ફાટી નીકળ્યો. માણસો રોગ અને ભૂખમરાથી ટપોટપ મરવા લાગ્યા. આમ સોની મહાજનોએ હિજરત કરી બીજે સ્થળાંતર કર્યું. સુખપર ગામે સોની પરિવારમાં એકનો એક યુવાન પુત્ર અને એની પત્નીનું અકાળે અવસાન થતાં એની નાની એવી બાળા માકબાઈના ઉછેરની જવાબદારી દાદા દાદી પર આવી પડી. દાદા દાદીએ આંતરણીનો પ્રેમ આપી માકબાઈનો ઉછેર કર્યો. આમ માકબાઈની ઉંમર 16 વર્ષની થઈ હશે એટલે માકબાઈના પીળા હાથ થઈ જાય તો સારું એમ મનમાં વિચારતા દાદા દાદીએ દીકરી માકબાઈ માટે યોગ્ય મૂર્તિયાની શોધ આદરી અને બીજી બાજુ માકબાઈના મામા મામી એટલે કે મોસાળિયાના પણ ભાણેજના વિવાહની ચિંતા કરતા. તેથી દાદા દાદીએ કહેલું કે માકબાઈ માટે સારું ઠેકાણું મળે તો અમને પૂછા વાટ રાખ્યા વિના ગોળ ધાણા ખાઈ લેજો અને નક્કી કરી રાખજો. એક વખત ધકાણ પરિવારમાંથી માકબાઈનું માગું લઈને સુખપર ગામે આવે છે. ધકાણ કુટુંબ ખાનદાન અને આબરૂદાર, પાંચમાં પૂછાય એવું. આમ દાદા દાદીએ ધકાણ પરિવારના મૂર્તિયા સાથે માકબાઈનું વેવિશાળ નક્કી કર્યું અને લગ્ન પણ લખાઈ ગયા. કુદરતનો ખેલ અજબ છે, અકળ છે. હવે બને છે એવું કે બરાબર એ જ દિવસે એક પટ્ટ પરિવાર માકબાઈનું માગું લઈ તેમના મોસાળમાં મામા મામી પાસે જાય છે. પટ્ટ પરિવાર પણ ખાનદાન અને આબરૂદાર, અને આમેય બંને કુટુંબો એકબીજાને ઓળખતા અને માકબાઈના દાદા દાદીની ભલામણ પણ હતી કે સારું ઠેકાણું મળે તો અમને પૂછ્યા વિના ગોળ ધાણા ખાઈ લેજો. એટલે પટ્ટ પરિવારના મૂર્તિયા સાથે મોસાળિયા પક્ષ એટલે કે મામા મામીએ પણ વેવિશાળનું નક્કી કરી લગ્ન પણ લખી નાખ્યા. બંને જગ્યાએ ગોળ ધાણા એક જ દિવસે ખવાણા અને લગ્ન પણ એ જ દિવસે એક જ તિથિના લખાયા. આમ વિધાતાએ માકબાઈના લેખ કંઈક જુદા જ લખ્યા હતા. આમ બંને જગ્યાએ ખબર પડતા માકબાઈના મામા મામીએ સુખ પર જઈ બંને ઠેકાણે સગપણ થયા છે, તો હવે કયું રાખવું અને કયું તોડવું? બંને પક્ષ વિચાર કરે છે. દાદાએ કરેલ સગપણ તૂટે તો દાદાની આબરૂ જાય અને નાનાએ કરેલ સગપણ તૂટે તો નાનાની આબરૂ જાય. આમ બંને સગા સંબંધી વચ્ચે ખટરાક ઊભો થયો અને વાત વણસી ગઈ. આમ ને આમ લગ્નનો દિવસ નજીક આવી ગયો. જ્ઞાતિના આગેવાનો બંને પક્ષના વડીલો પાસે જઈ સમજાવે છે. ધકાણ અને પટ્ટ પરિવારને સમજાવે છે કે તમે સમજીને ગમે તે એક પરિવાર સગપણ ફોક કરો. પણ વાત હવે વટે ચડી ગઈ એટલે આગેવાનોની વાત એકેય પક્ષે માન્ય રાખી નહીં. આમ લગ્નના દિવસે બંને કુટુંબો એટલે કે ધકાણ અને પટ્ટ એમ બંને પરિવારની જાન સુખપરના પાદરમાં આવી. બંને જાનમાંથી કઈ જાનનું હામયું કરવું અને કઈ જાનને પાછી વળાવવી. આમ માકબાઈના દાદા અને નાના વચ્ચે ખટરાક ઊભો થતા બંને ક્રોધે ભરાયા અને વાત વટે ચડી ગઈ. બંને જાન એક સાથે માંડવે આવે તો ધીંગાણું જામે. શું કરવું કાંઈ હુજતું નથી. પીઠી ભરેલ કન્યા માકબાઈ વિચાર કરે છે કે હું જ અભાગણી છું. જે દાદા દાદીએ મને માતા પિતાનો પ્રેમ આપી મોટી કરી, જેમના ખોળામાં રમીને હું મોટી થઈશું, જે પરિવારમાં જન્મીશું એ જ પરિવારના વિનાશનું કારણ હું બનું, એટલે આ ખૂન ખરાબા ના થાય એ મારે જોવું જોઈએ. આમ માકબાઈ લાજ મર્યાદા મૂકી ઘરમાંથી બહાર આવ્યા. દાદા દાદી અને કુટુંબીજનો અને સૌ સગાવાલાની વચ્ચે આવીને ઊભા રહ્યા. લાલ હિંગોળા જેવી આંખો થવા લાગી. માકબાઈના દેહમાં સત ચડ્યું, જાણે જોગમાયા બોલતા હોય એમ વેણ કાઢ્યા, હે મારા ભાઈઓ, તમે અંદરો અંદર કપાઈ મરવા શા માટે તૈયાર થયા છો? બંને જાનુને જઈને કહી દો કે બંને સામ સામે લડી લે. જે જાનવાળા જીતશે એ જાનના મૂર્તિયાને કન્યા વરમાળા પહેરાવશે. માકબાઈના વેણ માથે ચડાવી ગામના પાદરમાં બંને જાનુના જ્યાં ઉતારા હતા ત્યાં જઈ માંકબાઈએ જે વેણ કીધા એ એમને કઈ સંભળાવ્યા. આમ ધકાણ અને પટ્ટ પરિવારોએ સામ સામી તલવારો ખેંચી હાંકોટા પડકારા થવા લાગ્યા. ધીંગાણું જામ્યું. ધીંગાણામાં પરાજ્યા સોનીના 7 યુવાનો કામ આવ્યા. અનેક ઘાયલ થયા. ઘાયલ થયેલાને જોડીએ નાખી ઘેર લઈ ગયા. એમ કહેવાય છે કે પટ્ટ પરિવારનો પરાજય થયો અને ધકાણ પરિવારનો વિજય થયો. આ બાજુ માંકબાઈ પોતાના ઘરમાં ગણપતિની સ્થાપના સામે પદ્માસન વાળી જય રણછોડ જય મા અંબેનો જાપ જપે છે. સતી માતા માંકબાઈએ ધીંગાણાના સમાચાર સાંભળ્યા અને વિજય થયેલા ધકાણ પરિવારનો મૂર્તિઓ તેમને પરણવા આવે છે. એ સમાચાર સાંભળતા જ જય રણછોડ જય અંબેના નાદ સાથે જ સતી માતા માંકબાઈએ પોતાના પ્રાણ છોડી દીધા. એમ કહેવાય છે કે સતી માતા માંકબાઈએ એક કૂતરો પાળેલો. એ કૂતરો દોડતો આવીને સતી માતા માંકબાઈના નિશ્ચેતન દેહ પાસે આવીને ઢળી પડ્યો અને એ કૂતરાએ પણ પોતાના પ્રાણનો ત્યાગ કર્યો. સતી માતા માંકબાઈને આજે આપણે ભાવથી વંદન કરીએ.